Hi guys, hi everyone, how are you guys? How the josh? ચાલો, નેક્સ્ટ આપણે આલ્કોહોલ વિશે વાત કરી હતી, પછી જોઈએ છીએ આગળ ફિનોલ સંયોજનો વિશેની રજૂઆત છે એ કરવાની છે, બરાબર? ફિનોલ સંયોજનો વિશે જોઈએ. ચાલો, તો જો ફિનોલની પહેલા તો જો બનાવટ, ફિનોલની બનાવટ ઔદ્યોગિક રીતે ડાવ પ્રક્રિયા દ્વારા ફિનોલ બનાવવામાં આવે. ક્લોરોબેન્ઝીન લેવામાં આવે, એની N A O H સાથે પ્રક્રિયા થાય એટલે હાઇડ્રોજન છે એ ક્લોરીન સાથે જોડાઈ જાય. N A O કોની સાથે જોડાય? બેન્ઝીન સાથે જોડાય. સોડિયમ ફિનોક્સાઇડ છે એ આપણને મળે, બરાબર? સોડિયમ અને ઓક્સિજન બેન્ઝીન સાથે જોડાયેલ છે એટલે આનું નામ શું થાય બેટા? Sodium phenoxide. Sodium phenoxide મળે. એસિડિફિકેશન કરાવવામાં આવે એનું તો H plus અહીંયાથી છૂટો પડે. H plus શું કરે? ઓક્સિજન સાથે જોડાઈ જાય. જોડાય એટલે જો આપણને શું મળે? ફિનોલ મળી ગયો. ફિનોલ H plus અહીંયાથી જોડાય. તો આ રીતના ડાવ પદ્ધતિથી ક્લોરોબેન્ઝીનમાંથી ફિનોલ છે એ બનાવી શકીએ છીએ. It's a very very important, હા guys, it's a very very important. હા, ચલો નેક્સ્ટ જો પછી ક્યુમિનમાંથી, ક્યુમિન એટલે કોણ? આઇસોપ્રોપાઇલ બેન્ઝાઇન, આઇસોપ્રો સોરી આઇસોપ્રોપાઇલ બેન્ઝીન એટલે એને શું કહેવામાં આવે? ક્યુમિન. તો ક્યુમિન લેવામાં આવે. જો આ આઇસોપ્રોપાઇલ છે, બરાબર, અને એની સાથે બેન્ઝીન જોડાયેલ છે. આઇસોપ્રોપાઇલ બેન્ઝીન ઓક્સિજન સાથે પહેલા સ્ટેપમાં રિએક્શન થાય તો ઓક્સિજન O two છે એ અહીંયા એડ થઈ જાય. શું બની જાય? ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ. જો અહીંયા ઓક્સિજન છે એ એડ થઈ ગયા, બરાબર? એક જ O two ન હોય, હા, ઘણા બધા O two છે એ ગોઠવાયેલા હોય. ચાલો, તો પછી શું થાય આગળ નેક્સ્ટ? અચ્છા, અહીંયા ખાલી H જ આવશે, હા બેટા, ઓક્સિજન નહીં આવે. ચાલો, O two add થઈ જાય. સેકન્ડ સ્ટેપની અંદર જો એસિડિફિકેશન કરાવવામાં આવે H three O પ્લસની પ્રેઝન્સમાં, એટલે શું થાય? તો આવું થાય. શું થાય? અહીંથી O H ભાગી જાય. O H કોની સાથે જોડાય? બેન્ઝીન સાથે. એટલે જો ફિનોલ બની જાય અને આટલો ભાગ છે એ અહીંયાથી છૂટો પડી જાય એટલે શું મળી જાય? C three C O C three acetone છે એ મળી જાય. તો આ રીતના ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ હોય. શું હોય? ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ, જેમાંથી શું બની શકે છે? આ શું છે? ફિનોલ. ખબર પડી? ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડમાંથી ફિનોલ છે એ બને, પણ એ ક્યુમિન હાઇડ્રોપેરોક્સાઇડ ક્યાંથી બને? ક્યુમિનમાંથી બને. તો આ રીતના આઇસોપ્રોપાઇલ બેન્ઝીન લેવામાં આવે. આઇસોપ્રોપાઇલ બેન્ઝીન એને શું કહેવામાં આવે બેટા? ક્યુમિન તરીકે ઓળખવામાં આવે. Clear everyone? ચલો મેરે ચુન્નુ મુન્નુ બતાવો મુઝે, સમજ में આયા સબકો? ચાલો ઓકે, નેક્સ્ટ બેન્ઝીન ડાયઝોનિયમ ક્ષાર, હા, બીડીસી, એનું હાઇડ્રોલિસિસ કરાવવામાં આવે. બીડીસી લાય અને એમનું હાઇડ્રોલિસિસ કરાવવામાં આવે તો હાઇડ્રોલિસિસથી હીટ કરવામાં આવે.
એટલે શું થાય? એન ટુ અહીંયાથી છૂટો પડી જાય, એચ પ્લસ અહીંયા સીએલ સાથે ચાલ્યો જાય, ઓએચ માઇનસ વધે. એ ઓએચ માઇનસ ક્યાં જાય? તો કે બેન્ઝીનની રિંગ સાથે જોડાઈ જાય. એટલે જો ફિનોલ છે એ બીડીસી માંથી પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના પણ ફિનોલનું ઔદ્યોગિક ઉત્પાદન થાય. ક્લિયર એવરીવન? સમજ પડી બેટા? અન્ડરસ્ટેન્ડ? ચલો નેક્સ્ટ જો ગીતા, સીતા, બબીતા, ક્લિયર બેટા? ચલો ઓકે. સેલિસિલિક એસિડનો સોડિયમ ક્ષાર, સેલિસિલિક એસિડ લેવામાં આવે, એનો સોડિયમ ક્ષાર. એટલે જો અહીંયા શું હોય? તો કે આ બેન્ઝીન છે, બેન્ઝીન, આ બહેનજી નહીં, હા બેન્ઝીન, નાલાયકો, સી ડબલ ઓ એચ, અહીંયા જોડાયેલું હોય ઓએચ, તો આને શું કહેવામાં આવે? સર ખબર છે અમને, શું? Salicylic acid. Salicylic acid એનો સોડિયમ ક્ષાર, એટલે અહીંયાથી હાઇડ્રોજન ભાગી જાય, એને જોડાઈ જાય જો, તો સોડિયમ સેલિસિલેટ મળે. સોડા લાઇમ એટલે કોનું કોનું મિશ્રણ? NaOH અને સીએઓ એમનું મિશ્રણ હોય તો સોડા લાઇમ સાથે પ્રક્રિયા થાય, હીટિંગ કરાવવામાં આવે તો ડીકાર્બોક્સિલેટ ડીકાર્બોક્સિલેશન થાય, ડીકાર્બોક્સિલેશન થાય. ડીકાર્બોક્સિલેશન થી શું થાય? અહીંયાથી જો સીઓ ટુ છે એ દૂર થઈ જાય, હા, સોડિયમ છે એ હાઇડ્રોજન ટ્રાન્સફર થાય, એટલે અહીંયા આવે, એટલે આપણને શું મળી જાય? સોડિયમ ફિનાટ, સોડિયમ ફિનોક્સાઇડ. હા, ફિનાટ નહીં, સોડિયમ ફિનોક્સાઇડ છે એ મળે આપણને. આ શું મળ્યું આપણને? Sodium phenoxide. Sodium phenoxide બની જાય. સોડિયમ ફિનોક્સાઇડ બની જાય પછી શું કરવામાં આવે? તો પછી આવું કરવામાં આવે. શું? એચ થ્રી ઓ પ્લસ ની પ્રેઝન્સમાં આગળ જેવું જ સોડિયમ ફિનોક્સાઇડ, તો એચ પ્લસ ની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો એચ પ્લસ અહીંયા જોડાઈ જાય, એટલે આપણને શું બની જાય? ફિનોલ છે એ પ્રાપ્ત થાય. તો આ નેક્સ્ટ સેલિસિલિક એસિડની અંદર પણ સોડિયમ ક્ષારની સોડા લાઇમ સાથે નિસ્યંદન દ્વારા પણ આપણે શું બનાવી શકીએ છીએ બેટા? ફિનોલ બનાવી શકાય. ખબર પડી દરેકને? ચાલો નેક્સ્ટ જો benzene sulphonic acid, benzene sulphonic acid બનાવવામાં આવે, બેન્ઝીન લઈ કોની સાથે પ્રક્રિયા? ઓલિયમ. કોણ? H two S two O seven, oleum સાથે રિએક્શન કરાવવામાં આવે તો ફર્સ્ટ સ્ટેપમાં શું બને? Benzene sulphonic acid. શું કહેવાય એને? બીએસએ. ઓકે ચલો પછી જો ઓલિયમ એટલે કોનું કોનું મિશ્રણ? તો કે આનું કોનું, આનું કોનું, H two S O four plus S O three is equal to oleum. કૈલિયમ oleum, કૈલિયમ oleum, કૈલિયમ oleum. Oleum એટલે H two S O four plus S O three. હા, બંનેને મિશ્ર કરવામાં આવે તો શું બની જાય? H two S two O seven. N A O H સાથે પ્રક્રિયા કરાવવામાં આવે, ચો ટો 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 ટોય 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 એને છે એ અહીંયા જોડાઈ જાય, એસઓ થ્રી એને બની જાય. જો સોડિયમ બેન્ઝીન સલ્ફેટ આયન છે એ પ્રાપ્ત થાય. એમનું પછી એસિડીકરણ કરાવવામાં આવે એટલે આપણને શું બની જાય? એમાંથી ફિનોલ છે એ પ્રાપ્ત થઈ જાય, બરાબર? ફિનોલ છે એ આ રીતના પ્રાપ્ત થાય. પછી જો ઘન N O H વડે એને ફ્યુઝ કરવામાં આવે તો સોડિયમ ફિનેટ અથવા તો સોડિયમ ફિનોક્સાઇડ બને તરીકે એને ઓળખવામાં આવે. તો આ રીતના આખી પ્રોસેસ છે એ બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી પણ આપણે શું કરી શકીએ બેટા? તો કે ફિનોલ છે એ ફિનોલ બનાવી શકીએ. ક્લિયર? તો બેન્ઝીન લેવામાં આવે, બીએસએ બનાવવામાં આવે, એને સાથે પ્રક્રિયા થાય, સોડિયમ બેન્ઝીન સલ્ફેટ મળે, એમાંથી છે ફિનોલ છે એ બનાવી શકીએ. ખ્યાલ આવ્યો દરેકને? ખ્યાલ આવ્યો? ચલો આગળ જોઈએ. બોલો મેરે અલ્લુ મલ્લુ સલ્લુ, બતાવો. ચલો, સમજ પડી બેટા? Clear everyone? ચલો નેક્સ્ટ, ફિનોલની રાસાયણિક પ્રક્રિયા. વાવ, ફિનોલની કેમિકલ રિએક્શન કેવી રીતના થાય? ઓએચ સમૂહની પ્રક્રિયા ફર્સ્ટ જોઈએ છીએ કે એસિડિક સ્વભાવ છે એ દર્શાવે, એ પ્રૂવ કર્યું છે અહીંયા, બરાબર? ઓએચ ની અંદરથી શું થાય? તો કે આ ફિનોલ છે એમાંથી હાઇડ્રોજન દૂર થઈ જાય, એટલે જો શું મળે આપણને? તો અહીંયા ફિનોક્સાઇડ આયન છે એ મળે, પણ એની સાથે જી જોડાયેલું હોય. જી એટલે કોઈ સમૂહ છે, બરાબર? જી તરીકે જો ઈડબ્લ્યુ જી હોય, ઇલેક્ટ્રોન વિડ્રોવિંગ ગ્રુપ અથવા electron donating group. Electron withdrawing group હોય તો જો ફિનોક્સાઇડ આયનની સ્થાયીતા વધે. એમસીક્યુ માટે આ વસ્તુ યાદ રાખવાની. હા, ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ હોય તો શું થાય? ફિનોક્સાઇડ આયનની સ્થાયીતા ઘટે. જો ઇલેક્ટ્રોન વિડ્રોવિંગ ગ્રુપ શું કરે? ફિનોક્સાઇડ આયનની સ્થાયીતા વધારે. પછી ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ શું કરે? ફિનોક્સાઇડ આયનની સ્થાયીતામાં ઘટાડો કરે. ખ્યાલ આવ્યો? Clear everyone? ચાલો નેક્સ્ટ જોઈએ તો અહીંયા જી તરીકે કોણ જોડાયેલું છે એમના આધારે નક્કી થાય. એચ પ્લસ દૂર થાય એટલે ફિનોલ શું દર્શાવે છે બેટા? એસિડિક સ્વભાવ. ખબર પડી? એટલે એસિડિક સ્વભાવ એનો જોવા મળે. નેક્સ્ટ જો એસિડિક પ્રબળતાનો ક્રમ ઓએચ જોડાયેલ છે, પછી શું છે? સેકન્ડની અંદર નો ટુ જોડાયેલ છે. હવે ઇલેક્ટ્રોન વિડ્રોવિંગ ગ્રુપ છે કે ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ, એના આધારે આ ડિસાઈડ થાય. એક જો મેટા સ્થાને એનો ટુ જો, અરે સોરી, ઓર્થો સ્થાને જોડાયેલ છે, પછી પેરા સ્થાને, મેટા સ્થાને જોડાયેલ છે અને પછી પેરા સ્થાને જોડાયેલ છે, બરાબર? ફિનોલની અંદર એસિડિક સ્વભાવ જોવાનો એટલે એચ પ્લસ કોણ દૂર કરશે? તો તો અહીંયા તો દેખાય જ છે કે અહીંયા એસિડિક એચ પ્લસ છે, એ ઇઝીલી એચ પ્લસ દૂર કરી દેશે. પછી જો અહીંયા ઓક્સિજન એનઓ ટુ અને હાઇડ્રોજન એ બંને શું કરશે? હાઇડ્રોજન બંધ છે એ બનાવી લેશે, એટલે એ ઝડપથી દૂર કરી શકે નહીં. અહીંયા જો ઇઝીલી હા ઇઝીલી એક જ મોલેક્યુલની અંદર હાઇડ્રોજન બંધ બને. પછી ત્રીજું એનઓ ટુ દૂર છે મેટા પોઝિશન પર, ઇલેક્ટ્રોન વિડ્રોવિંગ ગ્રુપ, એટલે અહીંયાથી ઇઝીલી હાઇડ્રોજન છે એ દૂર થઈ જાય. એટલે જો પેલા ફર્સ્ટ, પછી થર્ડ, પછી જો નોટુ, નોટુ ક્યાં આવ્યો? નોટુ દૂર થઈ ગયો. હા, પેરા પોઝિશન પર ઝડપથી દૂર ન થાય, બરાબર? પેરા પોઝિશન તો બહુ જ દૂર રહે. બંને ખેંચવાનો ધંધો કરે. જો માઇનસ આર ને માઇનસ આઈ બંને ઇફેક્ટ દર્શાવે. અહીંયા ખાલી માઇનસ આઈ ઇફેક્ટ જ, ઇન્ડક્ટિવ ઇફેક્ટ જ જોવા મળે. એટલે પેલા ફર્સ્ટ, પછી થર્ડ, પછી આવશે સેકન્ડ અને લાસ્ટની અંદર આવશે ફોર્થ. તો આ રીતના વધારાનો ક્રમ છે એ જોવા મળે. જો સૌથી વધુ એસિડિકતા કોની હોય? ફિનોલની હોય કે ઓએચ ની? પેરા પોઝિશન પર નાઇટ્રો જોડાયેલો હોય એની. તો જો પેલા આ ઝડપથી હાઇડ્રોજન દૂર કરી દે, આની કરતા પણ વધારે ઝડપથી, ફિનોલ કરતા પણ વધુ ઝડપથી દૂર કરે. હા, એટલે આ રીતના વધારાનો ક્રમ છે એમનો જોવા મળે. ખ્યાલ આવ્યો દરેકને? તો આ રીતે જોવા મળે બેટા. ચાલો નેક્સ્ટ જો એસિડિક પ્રબળતાનો ક્રમ. નેક્સ્ટ જો રિડક્શન. આ તો સિમ્પલ ફિનોલનું રિડક્શન થાય એટલે શું થાય? તો કે કઈ નહીં, તુમ મિલે હમ મિલે, મિલતે હી બાર બાર રહે. Phenol Z N O zinc oxide zinc dust ની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો શું બની જાય? What is produce? Benzene. Benzene ઓય નાલાયકો, બેન્ઝીન નહીં બેન્ઝીન. તો ફિનોલમાંથી શું બની જાય? રિડક્શન થી બેન્ઝીન પ્રાપ્ત થાય. ફિનોલની પ્રક્રિયા કરાવવામાં આવે, હાઇડ્રોજનેશન કરાવવામાં આવે. જો હાઇડ્રોજનેશન થાય, બધા જ બોન્ડ ટોય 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 toy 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 બધા જ બોન્ડ બ્રેક કરી નાખે. નિકલની પ્રેઝન્સમાં રિડક્શન થાય one seventy five degree Celsius પંદર એટમોસ્ફિયર પ્રેશર સાથે. તો જો ત્રણેય બોન્ડ છે એ તોડી નાખે. ત્રણેય જગ્યાએ સંયોજકતા પૂરી કરવા શું જોડાઈ જાય? હાઇડ્રોજન છે એ બધી જ જગ્યાએ જોડાય. હા, બધી જ જગ્યાએ કોણ જોડાઈ જાય? હાઇડ્રોજન છે એ જોડાય સંયોજકતા પૂરી કરવા માટે. એટલે જો શું બની જાય? સાયક્લોહેક્ઝેનોલ. તો આ રીતના હાઇડ્રોજનેશન થી શું બને બેટા? સાયક્લોહેક્ઝેનોલ છે એ પ્રાપ્ત થાય. પછી જો આ ફિનોલનું ઓક્સિડેશન કરાવવામાં આવે, કોની હાજરીમાં? કમીનો ફોર, કમીનો ફોર, કમીનો ફોર ફોર ફોર, કમીનો ફોર અથવા K two two O seven, K two two O seven, હા, પોટેશિયમ ડાયક્રોમેટ અથવા સાંદ્ર H N O three ની પ્રેઝન્સમાં. તો ફિનોલમાંથી જો ઓક્સિડેશન થઈ જાય, ઓક્સિડેશન થાય એનો મતલબ શું? What is the meaning of oxidation? What is the meaning of oxidation? હા, બોલો, ચાલો બોલો. હા, yes yes Babita, absolutely right મેરી બચ્ચી. ઓક્સિજન ઉમેરાય એને ઓક્સિડેશન કહેવામાં આવે. હા, નાલાયકો ટ્વેલ્થમાં પહોંચી ગયા તો બી યાદ નથી. હા, તો ઓક્સિજન છે એ ઉમેરાય એટલે ઓક્સિડેશન થઈ જાય. તો જો ઓક્સિડેશન થઈ જાય છે શું બની જાય? ક્વિનોન. ક્વિનોન છે એ પ્રાપ્ત થાય. આ ક્વિનોનનું સ્ટ્રક્ચર જોવા મળે આ રીતના. હા, તો ફિનોલમાંથી શું બની જાય? ઓક્સિડેશનથી ક્વિનોન છે એ મળે. ક્લિયર? ચાલો, તો આ રીતના ઓક્સિડેશન થાય. નેક્સ્ટ જો ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા, બ્રોમિનેશન કરાવવામાં આવે, બીઆર ટુ જળનો ઉપયોગ કરાવવામાં આવે તો ફિનોલ બ્રોમિનેશન થાય એટલે ખબર છે. હા, બીઆર ટુ જળનો ઉપયોગ કરવામાં આવે તો શું થાય? તો કે એમાંથી ટુ ફોર સિક્સ ટ્રાયબ્રોમોફિનોલ છે એ બને, સફેદ સ્ફટિકમય અવક્ષેપ. જો ઓર્થો પોઝિશન, પેરા અને પાછી ઓર્થો પોઝિશન, આ ફર્સ્ટ, આ second, third, fourth, five, six, તો ટુ ફોર સિક્સ ટ્રાયબ્રોમોફિનોલ છે એ બ્રોમિનેશનથી પ્રાપ્ત થાય. ક્લિયર? ચાલો નેક્સ્ટ જો પછી સીએચ ટુ માં બીઆર ટુ નો કાર્બન ડાયસલ્ફાઇડ, આગળ આપણે જોયું, આગળ શું હતું? બ્રોમિન જળનો ઉપયોગ કર્યો તો અહીંયા જો સીએચ ટુ કાર્બન ડાયસલ્ફાઇડમાં બીઆર ટુ છે એ એડ કરેલું હોય તો શું થાય? તો ફિનોલમાંથી શું બને? પેરાબ્રોમોફિનોલ મળે. એક તો આ મેજર મુખ્ય પ્રોડક્ટ તરીકે આપણને પેરાબ્રોમોફિનોલ મળે, અને બીજું શું મળે? તો બીજું આપણને શું મળે? ઓર્થોબ્રોમોફિનોલ છે એ મળે. કેવો મળે? માઇનોર, હા, ઓછા પ્રમાણમાં મળે. આ સિમેટ્રિકલ બેન્ઝીન હોય એટલે એની સ્થાયીતા વધારે હોય એટલે વધુ પ્રમાણમાં પ્રાપ્ત થાય. ચાલો, તો કાર્બન ડાયસલ્ફાઇડ વાપરીએ ને તો પેરા અને ઓર્થો પોઝિશન પર જ બીઆર જોડાય, પણ જો આગળ આપણે જોયું એમ બીઆર ટુ જળનો ઉપયોગ થાય તો ટુ ફોર સિક્સ ત્રણેય પોઝિશન પર છે એ જોડાઈ જાય. ક્લિયર? તો બંનેમાં ડિફરન્સ છે. હા, ચાલો નેક્સ્ટ જો પછી નાઇટ્રેશન કરાવવામાં આવે તો ખબર જ છે આપણને, ક્લિયર ભાઈ, હંડ્રેડ પર્સન્ટ નોટો જોડાય. નાઇટ્રેશનથી શું જોડાય? નોટો. ડાયલ્યુટેડ H two H two ની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો જો ફિનોલની સાથે ડાયલ્યુટેડ એચ ટુ એડ કરાવવામાં આવે, હા, એની અંદર એટલે એક્વિયસ દ્રાવણ બનાવવામાં આવે ફિનોલનું. પછી એમની અંદર પછી શું થાય? જો તો ડાયલ્યુટેડ દ્રાવણ પહેલા આપણે અહીંયા બનાવી દીધું, પછી એમાં શું ઉમેરવામાં આવે? Nitric acid. Nitric acid એટલે કોણ? H N O three. તો જો એચ એન અને ત્રણ ઓક્સિજન જોડાયેલા, એચ એન ઓ થ્રી જોડાઈ જાય એટલે શું થાય? અહીંયાથી એક હાઇડ્રોજન દૂર થઈ જાય એટલે જો આ આખું શું બની જાય? પાણી બનીને ભાગી જાય. હા, પાણી બનીને ભાગી જાય. પછી અથવા તો અહીંયાથી હાઇડ્રોજન દૂર થાય ઓર્થો પોઝિશન પરથી અથવા તો પેરા પોઝિશન પરથી હાઇડ્રોજન દૂર થઈ જાય, પાણી દૂર થઈ ગયો. જો તો નોટો ઓર્થો સ્થાને જોડાય અથવા નોટો પેરા સ્થાને જોડાય, પ્લસ સાથે શું મળે? H two O. તો જો બે કમ્પાઉન્ડ મળે, શું બને? ઓર્થોનાઇટ્રોફિનોલ અને પેરાનાઇટ્રોફિનોલ છે એ પ્રાપ્ત થાય. ઉત્કલન બિંદુ કોનો વધારે જોવા મળે? તો ઓર્થોનાઇટ્રોફિનોલ કરતા ઉત્કલન બિંદુ કોનું વધારે હોય? પેરાનાઇટ્રોફિનોલનું. કેમ? એની સ્થાયીતા વધારે હોય. મેં આગળ જ કીધું ને, સિમેટ્રિકલ બેન્ઝીન છે એટલે. તો એમસીક્યુ માટે દિમાગમાં રાખવું. હા, નેક્સ્ટ જો મંદ હતું ને, હવે કોનો ઉપયોગ કરીએ? સાંદ્રનો. સાંદ્રનો ઉપયોગ કરીએ તો શું બની જાય? Two four six trinitrophenol, two four six trinitrophenol, two four six trinitrophenol, જેને શું કહેવામાં આવે? પિક્રિક એસિડ અથવા તો શોર્ટમાં ટ્રાઇનો ટી, નાઇટ્રોનો એન, ફિનોલનો પી, ટીએનપી, પિક્રિક એસિડ અથવા તો શું કહેવામાં આવે બેટા? ટીએનપી તરીકે ઓળખવામાં આવે. તો આ રીતના સાંદ્ર નાઇટ્રિક એસિડ સાથે એની પ્રક્રિયા થાય. હા, આગળ જોઈને મંદ હોય તો ઓર્થો ને પેરાનાઇટ્રોફિનોલ બને, સાંદ્ર હોય તો two four six trinitrophenol picric acid અથવા ટીએનપી પ્રાપ્ત થાય. ક્લિયર? ચાલો પછી નેક્સ્ટ જોઈએ તો આ રીતના ટુ ફોર સિક્સ ટ્રાઇનાઇટ્રોફિનોલ છે એ મળે. નેક્સ્ટ ફિનોલની પ્રક્રિયા કરાવવામાં આવે સલ્ફોનેશન અથવા રિંગ આલ્કાઇલેશન. જો હા, સલ્ફોનેશન થાય સાંદ્ર એચ ટુ એસઓ ફોરની પ્રેઝન્સમાં અથવા વોલ્યુમની પ્રેઝન્સમાં, તો જો કાઇનેટિકલી કંટ્રોલ્ડ હોય એટલે તો કે ગતિકીય રીતે જો કંટ્રોલિંગમાં રિએક્શન થતી હોય તો શું બને? Ortho hydroxy benzene sulphonic acid, ortho hydroxy hydro hydroxy O H સમૂહ છે એ ઓર્થો પોઝિશન પર જોડાઈ જાય, બરાબર? Ortho hydroxy benzene sulphonic acid બને. પણ જો હંડ્રેડ ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર પર, અહીંયા કેટલું હતું? પંદર થી વીસ ડિગ્રી સેલ્સિયસ, એટલે ortho hydroxy benzene sulphonic acid બને. અહીંયા સો ડિગ્રી સેલ્સિયસ પર રિએક્શન કરાવવામાં આવે તો થર્મોડાયનેમિકલી કંટ્રોલ થાય, ઉષ્માગતિકીય રીતે કંટ્રોલ થાય, એટલે શું બને? Para hydroxy benzene sulphonic acid. Clear? જો પંદર થી વીસ degree Celsius ortho hydroxy benzene sulphonic acid, પછી સો ડિગ્રી સેલ્સિયસ પર શું થાય બેટા? બોલો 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 મેરે રામ શ્યામ ઘનશ્યામ, para hydroxy benzene sulphonic acid. Clear everyone? ચાલો તો આ રીતના સલ્ફોનેશન થાય. નેક્સ્ટ જો રિંગ આલ્કાઇલેશન કરાવવામાં આવે તો રિંગ આલ્કાઇલેશન ફિનોલ લેવામાં આવે, ફિનોલની અંદર શું કરવામાં આવે? આલ્કિન ઉમેરવામાં આવે, બરાબર? જો આમાંથી એચ પ્લસ દૂર થાય તો અહીંયા કાર્બોકેટાયન બને. એ કાર્બોકેટાયન ક્યાં જોડાય? કાં તો એ સર ખબર છે પેરા પોઝિશન પર જોડાય અથવા ક્યાં જોડાય? ઓર્થો પોઝિશન પર જોડાય. તો જો આપણને ખ્યાલ છે કે પેરા પોઝિશન પર વધુ પ્રમાણમાં પ્રાપ્ત થાય એટલે પેરા પોઝિશન પર વધુ પ્રમાણમાં મળે, ઓર્થો પોઝિશન પર અલ્પ પ્રમાણમાં. અહીંયા જો આ આઇસોપ્રોપાઇલ છે એ પેરા પોઝિશન પર જોડાઈ જાય છે એટલે વધુ પ્રમાણમાં પ્રાપ્ત થાય, બરાબર? ચાલો તો આ રીતના રિંગ આલ્કાઇલેશન થી એસિડિફિકેશન થઈ જાય. A L C L three નોંધ એક આપેલી છે, જો શું છે not? A L C L three પ્રબળ લુઈસ એસિડ ઉદ્દીપક છે, એટલે શું થાય? તો કે એટલે પ્રબળ લુઈસ એસિડ એસિડ ઉદ્દીપક હોવાને લીધે ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન પ્રક્રિયા ફિનોલ સાથે ઝડપથી એની જોવા મળે નહીં. ઇન શોર્ટ આ આલ્કાઇલેશન થાય પણ ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન પ્રક્રિયા એની થાય નહીં. ખબર પડી? તો આ રીતના રિંગ આલ્કાઇલેશન રિએક્શન છે એ થાય. નેક્સ્ટ જોવા પછી coupling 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 couple બને ને કપલિંગ કપલિંગ પ્રક્રિયા અને કોલ્બે સંશ્લેષણ.
ચાલો, તો કપલિંગ જો ડાયઝોનિયમ ક્ષાર સાથેની સંયોગમાં પ્રક્રિયા થાય, કપલિંગ રિએક્શન થાય ડાયઝોનિયમ ક્ષાર સાથે, તો જો ડાયઝોનિયમ ક્ષાર બીડીસી લેવામાં આવે, આ શું લીધેલું છે? ફિનોલ લીધેલો છે. આલ્કા આલ્કલાઇન સોલ્યુશનની પ્રેઝન્સમાં રિએક્શન કરાવવામાં આવે તો જો આલ્કલાઇન સોલ્યુશનની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો શું થાય? અહીંયાથી બોન્ડ તૂટી જાય, એટલે આ બંને ઇલેક્ટ્રોન કોણ લઈ લે? નાઇટ્રોજન છે એ બંને ઇલેક્ટ્રોન લઈ લે. હા, એટલે જો એન ડબલ બોન્ડ એન બની જાય અને એ શું થાય? પછી બે ઇલેક્ટ્રોન લઈ અને અહીંયા બેન્ઝીન રિંગ સાથે બંને છે એ નાઇટ્રોજન જોડાઈ જાય. તો જો જોડાઈ જાય છે તો આ રીતના કપલિંગ પ્રક્રિયાથી કપલિંગ પ્રક્રિયા થાય તો ડાયએઝો યુક્ત ફિનોલ કમ્પાઉન્ડ છે એ આપણને પ્રાપ્ત થાય. હા, તો આ રીતના બીડીસી અને ફિનોલ રિએક્શન થાય તો કપલિંગ પ્રક્રિયાથી આપણને સોલ્ટ છે એ કમ્પાઉન્ડ છે એ પ્રાપ્ત થાય. ડાઇઝની અંદર આનો યુઝ યુટિલાઇઝ છે એ કરવામાં આવે. નેક્સ્ટ જો પછી કોલ્બે, બોલબે નહીં, કોલ્બે, કોલ્બે સંશ્લેષણ કરાવવાનું. કોની સાથે? ફિનોલ લેવાનું. કોની પ્રેઝન્સમાં? N A O H, O two, C O two, hydronium ion. શું બને? જો આગળ જ આપણે જોઈએ તો હમણાં સેલિસિલિક એસિડ છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના સેલિસિલિક એસિડ બને. આ એની શું છે મિકેનિઝમ, ક્રિયાવિધિ. હા, દિમાગની અંદર હોવી જોઈએ. જે ડબલ ઈ એડવાન્સ, NEET, મેઇન, તો એ લોકોને આ મિકેનિઝમનો યુટિલાઇઝ કરતા આવડવો જોઈએ. ચાલો જો કેવી રીતના થાય, કેવી રીતે થાય? આવી રીતે ફિનોલ શું બને? Salicylic acid. કોલ્બે સંશ્લેષણ કેવી રીતના થાય? તો જો અહીંયાથી એચ ટુ માંથી આ OH માઇનસ ટુ હાઇડ્રોજન સાથે જાય, આ બંને ઇલેક્ટ્રોન ઓક્સિજન લઈ લે. હા, દો દિલ મિલ ગયે. ચાલો ભાગી ગયો પાણી. જો શું વધ્યું? ઓક્સિજન નેગેટિવ ચાર્જ આવી ગયો. પછી શું થાય? અહીંયાથી બે ઇલેક્ટ્રોન છે, આ બોન્ડ તૂટે એટલે નેગેટિવ ચાર્જ ક્રિએટ થાય. તો કાર્બનની સંયોજકતા પૂરી કરવા માટે ઓક્સિજનના બે ઇલેક્ટ્રોન અહીંયા જોડાઈ જાય તો ડબલ બોન્ડ બને. જો ડબલ બોન્ડ યુક્ત ઓક્સિજન થઈ ગયો, અહીંયા બે ને બે ચાર, ચાર ઇલેક્ટ્રોન થઈ ગયા. હા, એટલે ઇન શોર્ટ આની ઉપર પોઝિટિવ ચાર્જ આવી જાય, બરાબર. અહીંયાથી બે ઇલેક્ટ્રોન લઈ લીધા કાર્બને, એટલે જો શું થઈ ગયું? નેગેટિવ ચાર્જ છે એ ક્રિએટ થઈ ગયો. હવે કોણ આવે માર્કેટમાં? NaOH માંથી OH આવ્યો, પછી કોણ આવશે? C O two, C O two, તો C double bond O two, C O two reaction કરે. જો કેવી રીતના થાય? આની આવી રીતે થાય. આ ઓક્સિજન એ લીધા, એ એ લીધા, જો લઈ લીધા. હા, એટલે આ ઓક્સિજન ઉપર નેગેટિવ ચાર્જ આવી ગયો ને. પછી શું થાય? એ નેગેટિવ ચાર્જ કોની સાથે જોડાય? આ કાર્બન સાથે કોણ જોડાઈ જાય? અહીંયા કાર્બન પાસે નેગેટિવ ચાર્જ છે એટલે જોડાઈ જાય. જો જોડાઈ ગયો. પછી શું થાય? ઓક્સિજન નેગેટિવ ચાર્જ પૂરો કરવા માટે એની પાસે ઇલેક્ટ્રોન છે જ ઓલરેડી, તો એ કોને જોડી દે પોતાની સાથે? હાઇડ્રોજનને. હા, એટલે શું થાય? આ બે ઇલેક્ટ્રોન અહીંયા પાછા આવી જાય. તો જો અહીંયા શું બની ગયું? C double bond O O minus, એની સાથે હાઇડ્રોજન જોડાઈ જાય, એટલે જો સી ડબલ ઓ એચ બની જાય, બરાબર? અને પછી સાથે અહીંયા શું મળે આપણને? ઓ માઇનસ. અહીંયાથી પણ બે ઇલેક્ટ્રોન છે એ ઓક્સિજન પાછા લઈ લે, હા, એટલે ઓ નેગેટિવ ચાર્જ ક્રિએટ થઈ જાય. પછી શું થાય? એસિડ બેઝ રિએક્શન થી પ્રોટોનનું સ્થળાંતરણ થાય. જો કેવી રીતે થાય? આ હાઇડ્રોજન ક્યાં જાય? આ ઓક્સિજન પાસે. ખબર પડી? એટલે અહીંયા જો આ OH જોડાઈ ગયો, પછી C double O minus, H three O plus માંથી કોણ આવીને જોડાય? ટોય કોણ? H plus. કોણ? H plus. એટલે જો OH C double O H બની ગયો બેટા સેલિસિલિક એસિડ. તો આ રીતના એમની મિકેનિઝમ થાય. ખ્યાલ આવ્યો તમને? તો આ કોલ્બે સંશ્લેષણથી ફિનોલની પ્રેઝન્સમાં N A O H C O two H three O plus એમની સાથે રિએક્શન કરાવવામાં આવે and then produce salicylic acid. Clear? ખબર પડી? ચુન્નુ મુન્નુ ચંગુ મંગુ ખબર પડી? ચાલો નેક્સ્ટ જોઈએ પછી રીમર ટીમાન. કેવી ટીમાન? રીમર ટીમાન, not a demand. Reimer Tiemann. હા, ડીમાર્ટમાં જવાની મજા આવે કા? ત્યાં કેશિયર હોય એને જોવાની મજા આવે. કેમ? આરટીઆર. હા, શોર્ટમાં એને શું કહેવામાં આવે? આરટીઆર, રીમર ટીમાન રિએક્શન. હા, જુનિયર આરટીઆર, એનટીઆર આવે ને? હા, I think NTR આવે. એમાં શું છે? આરટીઆર. ફિનોલ લેવામાં આવે, N A O H સાથે C H C L three ની પ્રેઝન્સમાં રિએક્શન કરાવવામાં આવે, તો જો ફર્સ્ટ શું બને? સેલિસાલ્ડીહાઇડ. જો સેલિસાલ્ડીહાઇડ બની ગયો, પણ કેવી રીતે બન્યો? તો જો N A O H માંથી O H minus આવ્યો, અહીંયા હાઇડ્રોજન પર એટેક કર્યો, હાઇડ્રોજનના બંને ઇલેક્ટ્રોન કોણે લઈ લીધા? તો કે ક્લોરીને લઈ લીધા, એટલે ક્લોરીન પર નેગેટિવ, હા સોરી કાર્બને લઈ લીધા, એટલે કાર્બન પર નેગેટિવ ચાર્જ આવી ગયો. અને જો અહીંયાથી દો દિલ મિલ ગયે, પાણી ભાગી ગયો. પછી શું થાય? પછી આવું થાય, કાર્બન કાર્બનના બંને ઇલેક્ટ્રોન લઈ, અહીંયાથી આ બોન્ડના બંને ઇલેક્ટ્રોન Cl લઈ અને Cl ભાગી જાય. શેના ફોર્મમાં? Cl minus ના ફોર્મમાં. એટલે જો કાર્બન સાથે બે Cl જોડાઈ જાય, ડાયક્લોરોકાર્બિન છે એ બને. સિક્સ સંયોજકતા ઇલેક્ટ્રોન કાર્બન પાસે હોય, શું બને આ? ડાયક્લોરોકાર્બિન. ફર્સ્ટ સ્ટેપમાં શું બન્યું? ડાયક્લોરોકાર્બિન, ડાયક્લોરોકાર્બિન, ડાયક્લોરોકાર્બિન. ચાલો, તો આ ફર્સ્ટ સ્ટેપમાં રિએક્શન થાય. સમજ પડે? ક્લિયર? ગીતા, સીતા, બબીતા, રામ, શ્યામ, ઘનશ્યામ, બોલો, સમજ में આયા બેટા? ચલો નેક્સ્ટ સેકન્ડ સ્ટેપમાં જો ફિનોલ સાથે OH માઇનસ આવે અને ખરે ખરે એટલે શું થાય? એ પણ અહીંયાથી હાઇડ્રોજન લઈને ભાગી જાય, બંને ઇલેક્ટ્રોન ઓક્સિજન પાસે આવી જાય, અહીંયાથી આ H plus ના ફોર્મમાં ભાગી જાય, H two O દૂર થઈ જાય, બરાબર? H two O છે એ દૂર થઈ જાય, એટલે જો શું બની ગયો? O minus phenoxide ion બની ગયો. પછી અહીંયા બોન્ડના ઇલેક્ટ્રોન, કાર્બન પાસે બે ઇલેક્ટ્રોન છે જ, એટલે આ ક્લોરો ડાયક્લોરોકાર્બિન છે એ આવી અને પછી માર્કેટમાં રિએક્શન કરે. હા, શું થાય? તો કે અહીંયા જો આ કાર્બન સાથે બંને ઇલેક્ટ્રોન છે એ એટેચ થાય, એટલે અહીંયાથી આ કાર્બન છે એ અહીંયા બેન્ઝીન રિંગના કાર્બન સાથે જોડાઈ જાય, બરાબર? હાઇડ્રોજન તો હોય, જો કાર્બન સાથે જોડાઈ ગયો, આ કાર્બન, આ ક્લોરીન, બોન્ડ બ્રેક થઈ ગયો. હા, પાઈ બોન્ડ છે એ અહીંયાથી બ્રેક થઈ ગયો એટલે ચાલો પછી શું થાય? તો કે કાર્બન પાસે બે ઇલેક્ટ્રોન છે, એ બે ઇલેક્ટ્રોન હાઇડ્રોજનને આપીને બોન્ડ બનાવવાનો પ્રયત્ન કરે આ રીતના. જો એટલે અહીંયાથી એ બે બે ઇલેક્ટ્રોન પાછો કોણ કોને આપી દે? હાઇડ્રોજન બેન્ઝીનને. એટલે જો ઓ માઇનસ, અહીંયા જો ફરીથી બોન્ડ બની ગયો અને અહીંયા જો કાર્બન સાથે કોણ જોડાઈ ગયું બેટા? હાઇડ્રોજન. પછી ટુ ઓએચ માઇનસ સાથે એમની રિએક્શન કરાવવામાં આવે તો સીએલ બંને પોઝિશન પરથી સીએલ સીએલ ભાગી જાય, એમની સાથે કોણ જોડાઈ જાય? બેસ્ટ લિવિંગ ગ્રુપ છે, હા સીએલ, you know that. ચાલો એટલે એ ઝડપથી ભાગી જાય, ઓએચ માઇનસ આવીને જોડાઈ જાય. જો જોડાઈ ગયું, પછી શું થાય? તો કે પછી અહીંયાથી આવું થાય, આવું એચ ટુ ઓ, હા એચ ટુ ઓ દૂર થઈ જાય. જો દૂર થઈ ગયું, ઓ માઇનસ સાથે કોણ જોડાય? આલ્ડીહાઇડ. પછી એનું એસિડિફિકેશન થાય, એસિડીકરણ એચ પ્લસ ની પ્રેઝન્સમાં. એચ પ્લસ ક્યાં આવીને જોડાય? ઓ માઇનસ સાથે, એટલે શું બની જાય? સેલિસાલ્ડીહાઇડ. ખબર પડે? ઓએચ સાથે સીએચઓ સેલિસાલ્ડીહાઇડ, ઓએચ સાથે C double O H salicylic acid. તો આ રીતના સેલિસાલ્ડીહાઇડ છે એ પ્રાપ્ત થાય. નેક્સ્ટ જો ફિનોલની કસોટી કરાવવામાં આવે, હા ન્યુટ્રલ એફઈસીએલ થ્રી ટેસ્ટ લેબની અંદર પણ કરી શકાય. ફિનોલ અથવા ફિનોલના વ્યુત્પન્નો લેવામાં આવે, એફઈસીએલ થ્રી ની પ્રેઝન્સમાં પ્રક્રિયા કરાવવામાં આવે તો કોમ્પ્લેક્સ સંકીર્ણ કમ્પાઉન્ડ છે, એ સંકીર્ણ ટાઈપનો કમ્પાઉન્ડ છે, કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ મળે, જેનો કલર કેવો હોય? જો blue colour, green colour, purple હોય અથવા તો વાયોલેટ હોય. હા, વાદળી, લીલો, પર્પલ કે જાંબલી, આવો કલર છે એમનો જોવા મળે, બરાબર? એમની રિએક્શન થાય એટલે જો ફિનોલ લેવામાં આવે, એફઈસીએલ થ્રી ની પ્રેઝન્સમાં પ્રક્રિયા થાય તો એફઈસીએલ ટુ મળે, પ્લસ સાથે એચસીએલ મળે. ઓ એફઈસીએલ ટુ હોય એના લીધે ફેરિક ક્લોરાઇડ ટેસ્ટથી જાંબલી કલર છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના આપણે ફિનોલની કસોટી કરી શકીએ. ખ્યાલ આવ્યો દરેકને? ક્લિયર એવરીવન? ખબર પડી? ખુશાલ, પિયુષ, યસ, ખબર પડી બેટા? ચાલો નેક્સ્ટ જોઈએ. I think હવે તો ફિનોલની ટેસ્ટ, ફિનોલ પૂરું થઈ ગયું લાગે છે. ચાલો ઓકે, તો હા આપણે દરેક દિલથી આભાર વ્યક્ત કરીએ rypy લર્નિંગ હબનો, કે જેના લીધે તમે ને હું આજ ભણાવીએ, હું ભણાવું છું ને તમે ભણો છો, એના માટે દિલથી એનો આભાર વ્યક્ત કરીએ. Thank you, bye bye બેટા, બાય.